ફ્રેન્ડ, હું છે ને આજે તમને સરસ મજાનું ખજૂર, અંજીર, કાજુ અને બદામનું જ્યુસ બનાવીને બતાવું છું. અને આ જ્યુસ છે ને આપણા શરીર માટે અને જેને કોઈને પગને એવું કળતું હોય ને એના માટે તો આ બેસ્ટ છે, કેમ કે આ લોહી બનાવવાનું કામ કરે છે. એટલે જો મેં છે ને આ 4 પેચી ખજૂરની લઈ લીધી છે, બરાબર છે. અને આ છે ને ખજૂર ઓલા અંજીર છે, તો 2 અંજીર નાખીશું, બરાબર. આ છે કાજુ, તો 4 થી 5 કાજુ નાખીશ, આટલા કાજુ નાખીશ અને 4 થી 5 6 બદામ નાખીશ, બરાબર છે. આ બધું મેં મિક્સ જારમાં મિક્સ લઈ લીધું છે અને હવે હું આને બ્લેન્ડ કરીશ. એમને જ કાચું જ કરવાનું છે બ્લેન્ડ. આ રીતે છે ને લીસું એકદમ પીસાઈ જાય ને એ રીતે પીસી નાખવાનું છે. અને પછી છે ને આમાં થોડુંક કાચું દૂધ નાખવાનું છે આ રીતે. પછી છે ને આ ચમચાની મદદથી આવી રીતે આમ અને એક ચકડી હજી મારી દેવાની, દૂધ નાખી અને પછી એક ચકડી મારી. જો આ બની ગયું છે મારું જ્યુસ મસ્ત મજાનું, જુઓ. અને છે ને આમાં કાંઈ ખાંડની કે એની જરૂર ન પડે, સાકરની કે એની કોઈ વસ્તુની જરૂર ન પડે. અને આ ઉપરથી મેં નાખ્યું છે પિસ્તાની ભૂકો એકદમ સરસ, બરાબર છે. આ એમ જ એટલું મસ્ત લાગે ને પીવામાં ટેસ્ટી, છોકરાઓને મોટાને બધાને જ ભાવે અને આ હેલ્થ માટે બહુ જ સારું છે. તો જો સવારમાં નાસ્તો ન કરતા હોય ને એને આ રીતે ખજૂર, અંજીર, કાજુ અને બદામનું જ્યુસ કરી અને પી લેવાનું, એટલે આખો દિવસ એકદમ હુષ્ટપુષ્ટ રહે. તો ચાલો બધા કાજુ બદામનું જ્યુસ પીવા.